હેલો યુટ્યુબ મિત્રો, કેમ છો બધા?
માંડવીમાં માંડવીમાં વરસાદ માંડવીમાં છે ને ભાઈ વરસાદ આવે ને આવે.
મજામાં છો? મજામાં જ છો તો હું પણ મજામાં છું. પહેલાં તો બધાને જય માતાજી, જય ભીમન. તો આજે છે ને બધા સેવડો બનાવે છે ને, આ સેવડાનો વીડિયો બનાવવાનો છે અમારે.
એમાં હું શું થયો ખબર? હું તમને દીના ખોટું ખોટું હું આપણે પંદર દી માંડવી લેવું ને ગમે ને આવી જાય વરસાદ કાંક મારી ગયો.
તો હું તમને સેવડો બતાવીશ. આ જો અહીંયા બેઠા બેઠા વાતો કરે છે, જો અમારે
આપણને થોડી ખબર કે આમ જ વરસાદ કવરાય છે આમ.
કેમ વાતો કરે જો.
આપણી ગણતરી અમારી કેવી હતી ખબર? પંદર દીની હતી.
આ જો આ બધા છે ને સેવડાની તૈયારી શરૂ થઈ ગઈ છે.
પંદર દીમાં તમે સમજો
સેવડો બનાવવું.
સેવડો બનાવો કોણ, તમે બનાવી શકો કાકી?
મારી માં તળશે, મારે બનાવવાનો.
એવું કરવાનું છે, તગારું ભરવાનું છે આજ.
દીનાભાઈ, એમાં શું ચારે બાજુ વરાપ હોય તો ચારે બાજુ માંડવી
હા, આખું તગારું ભરી લેવું છે.
હા, તળિયું મુકાઈ ગયું છે, મમરા બધા આ તો બધું પીડું
બધા લેવા મળે. પંદર દી માં કેટલે કે ન
ભૂંગળા.
કેટલું મારા વરસાદ
અહીંયા જો અમારે તૈયાર થઈ ગયું છે અહીંયા. અહીંયા કાળા ડબલા જાય. અમારે ભરતભાઈને છે ને શરૂ થઈ ગયું છે તો લે ડાયરેક્ટ ડબ્બામાં. હે, આ બધું
પેલો ને
હમ નોખું નોખું બધું.
હા, એકમાં સામે નથી, શું કરું?
હમ તમારો વારો આવ્યો એમ ને તળવાનો.
હા
હા, પૌવા તળાવવા મીડ્યા છે.
હા,
હે એમ? હા હા હા, તો દરેક નાખો લાટ થયું.
આવજો.
હે, હા, સારું કહેવાય છે, થોડુંક નાખો ને લાટ થાય. હવે તમારે નહીં બનાવવાનું સેવડો? હે, અંદાની વાહે બનાવો એમ ને. હા,
ભૂંગળી ભૂંગળી કરી. હાલો, ભમરાને છેલ્લે ઠલવો થાય તા.
ગામ ગાંડું કર્યું છે તો. હે લી, ભૂંગળી ગોતી ગોતીને ગામ ગાંડું કરાવ્યું. જોવો તમે, તીખો બનાવ્યો થોડોક જો.
કાંઈ તીખો નહીં.
અરે આ આખા મમરા તીખા છે. આમ જો, જો આમ જો, આ મમરો કેવો છે જો,
ના, બધું ધોળું ધોળું દેખાય બધું મને તો. એ આ આ શું છે?
લાલ છટક.
શું કરો?
એ ગામ ગાંડું કર્યું આગળ એ.
કેમ
હા, ભૂંગળી ગોતવામાં મૂકી આવીને ગોત દે મારે પડી.
બહુ શરમ લાગે છે એટલે કાંઈ બોલતા હે નહીં.
શરમ એને હે ને,
હે, શરમ લાગે ને તમને? હે, હા એમ કે હા આ
એટલે શરમ તો મને લાગે હવે. હો, શરમ તો મને લાગે હવે.
હે, કેમ શરમ લાગે તને?
એની મૂકેલી ભૂંગળી મારે ગોતવી પડી.
હું વાત છે,
ગામ ગાંડું કર્યું ભૂંગળા ગોતવામાં.
ભૂંગળા ગોતવામાં કામ કર્યું કર્યું.
હા, આવડ્યા આવડ્યા ભૂંગળી જો, સેવડા નાની ભૂંગળી.
હં સેવડો કાય ભાઈ, સેવડો.
ચેવડો બનાવીને દીધો તો આમ મમરા કોરાને જો ભૂંગળો તળીને દીધો.
હમ.
હા, એવું છે. હા.
ભૂંગળા, મમરા, ગાંઠિયા,
સેવડા, મંગળા, મમરા, ગાંઠિયા.
લાડવા થઈ ગયા ભાઈ. ચેવડો બનાવવું,
હું બનાવો
ચેવડો.
ચેવડો? કઈક હારો બનાવજે.
હારો જ બનાવ્યો તો, પીળો પીળો રેડ જેવો બનાવ્યો હતો.
ટાઈ હારો ને
બહુ સારો છે, મસ્તીનો બનાવ્યો.
ભાગ થોડું ભાઈ પૂરું પડે.
ઓ
નહીં માન્ય તો તો
ડબ્બો હું તો વેલો એવો આવું.
કેમ એ કે ન દીધો મને, કે લાવા દે હવે.
આ તો આમ ડબ્બા બબ્બા ભરી લીધા.
હા,
આખા મમરા જ દેખાય આમાં તો મને તો.
જિલ્લા હા, આ મમરા દેખાય ને
એ ભૂંગળાનો જ ભીરો કે આખો?
લે તો.
હે ભરતભાઈ,
હા હા હા, એ ભૂંગળા હાલે એકલા.
તાજી ભૂંગળા નાખે તો ભૂંગળા તળે ભરતભાઈ, ભૂંગળા બળી નો થાય ભરતભાઈ, ભૂંગળા.
હા,
દીનાભાઈ, તમારે કેટલી વાર છે હવે?
આઈ જો પકડ્યું
બસ હવે ચારી માં છે.
ચારી માસો
તેલ તેલ આવે એટલે શરૂ કરી દેવું આ કામકાજ.
કામકાજ ચાલુ.
આઈ જો.
એ તેલ મૂક્યું છે. આ હું નવી નવી ઉદઘાટન કર્યું કે?
આવો નવી તવી હો ભાઈ, નવી તવી નું ઉદઘાટન શેવડાનું.
હે હા, તો તો હુંડલાની છે.
હા, કુંડલાની હો ભાઈ.
હુંડલા હુંડલાની ભલો.
આ ત્રણ ગુણનો મમરા ચેવડો બનાવવાનો છે.
હા, ત્રણ થેલી મમરાનો સેવડો.
હવે
હમ બીજું બધું તળી તળીને આ ડબ્બા નાખી દીધેલું છે. પૌવા, ભૂંગળા, દાણા,
જો, હા છે, ત્રણેય મિક્સન છે.
ત્રણેય મિક્સિંગ છે એ.
હવે આ ભેળવી છે, નાખું છું. હા, આ તો થોડો ભરાણો હે.
હે, એટલે હા હા
આ મોટી બાંધ એટલું થતું. શું વાત છે!
હા, માઇન માઇન હલાવા એવું લાગે છે.
આ બીજું
આ આખું ભરાઈ ગયું. સોળ નાખો એ બા. લે તો લે બા લ્યો.
એમ પણ બધી સ્ટ્રીક અજમાવી જાય હો ભાઈ.
હે.
નહીં નાખવું છે. એ હવે ખાવા થાય.
હા, ટ્રીક અમારા ભરતભાઈની.
જો હવે આ બધું નખાઈ ગયું છે.
હા,
થોડી થેલી નાની પડતી એવું લાગે છે.
થેલી થોડીક નાની તો પડશે. હા,
પોસણો હલે લાગી નહીં.
ન હલાવે લાયક નહીં આવે. શું ભાઈ હલાવવાનું શરૂ તો
આમ ફેર પગ તો પગ ફેરાવે રે.
પડકું ફેરવવું પડે એમ ને.
આ ટકી જાય ને પાછા જાય.
હા,
જાદુગર આવ્યો છે એ કીધી. આ માંડી ગો કાઢું પૂરા વિનાની પૂછડું તો કોક પકડે ને.
જાદુ જાદુગર આવ્યો છે, થેલી મલી ગોવા કાઢશે પૂંછડા વગરની,
હા, પૂછડા હોય તો કોક કોક પકડે. શું પકડે?
પૂંછડા વગરની ગોવા કાઢ્યું એમ ને.
માંડી આવી તા. હા,
એલા તો હવે હલ્લી નહીં ગયો હોય નહીં.
એનો ને વાર લાગે. હા, થેલી કદાચ હાથે
હા, અમારે ભાભી એ તો તળવાનું શરૂ કરી દીધું. અમારે ઘણું ખરું તળાઈ ગયું છે. જો આ મમરાને લાડવા કરે કઈ ખબર ના પડી. હે,
સેવ પૌવા, સેવ સેવ વાળા મમરા,
સેવ પૌવા,
એ પૌવા.
મમરા હળદર વાળા.
સેવ મમરા, સેવ મમરા. જો સેવડો,
સેવડો ખાવો હોય ને એને આવી આવવાનું.
હે
સેવડો ખાવો હોય ને એને આવી આવવાનું.
હા, સેવડો બની ગયો છે મસ્ત મજાનો. તો અહીંયા જબલાઈ ભરાવા મીડ્યા છે હવે અહીંયા.
પછી ના કપા વીણવા જાય કે ના ખાય પછી.
હા, કપામાં જઈને નાસ્તો કરે એમ ને.
હા,
ના નાસ્તો કરશું ભાઈ.
હમ
પછી કપા નહીં વીણે,
કપાની સવારમાં નાસ્તો જ કરવાનો.
નાસ્તો જ કરવામાં રહે.
એ આટીને તો બનાવ્યા છે,
અમે કપા વીણવા ચડાવેલા, જલસો કરવા આવેલા છે, મોજ
જલસો કરવા આવેલા છે
જો
કરવા આવેલા છે, મોજ
ભાઈ.
ભાઈ હેઠે જો મમરા એમ એમ
ખાઈ પીને મોજ.
ખાઈ પીને મોજ જ કરવી.
હેઠે મમરા એમ એમ નીકળે. હલાય લાઈક નો આવે ને.
અમારે તો અહીંયા પૌવા શરૂ થઈ ગયા છે હવે. એટલું બધું બધું મિક્સમાં કરી નાખ્યું છે એટલું. અમારા છેવડો તળા છે પૌવા.
બે ભૂંગળી મોકલાવો
બે ભૂંગળી મોકલાવ, બે જ ભૂંગળી મોકલાવી.
તો બે તો ને તો લાટ બધી થોડી હોય.
હવે મોટા ભૂંગળા મોકલાવવા પડે, બે ભૂંગળા.
મોટા ભૂંગળા વાર
મોટા ભૂંગળાની વાર છે. હે,
બે કિલા મારા વાલા સેવ મમરા,
ઊભી રહે ને. હું કે
મારા વાલા બે કિલા સેવ મમરા મોકલાવો.
બે કિલોમાં તો કેટલા થાય? પાંચસો ગ્રામની ઠેલી આવે ભાઈ. ચાર ઠેલી મોકલાવવી પડશે તો.
એવું કરવું જોઈએ યા તો શાઠેલી મોકલાવજી.
હા,
હા, તો મજા બેવડી નાખો પાછો.
જો, મિક્સ થઈ ગયું છે બધું, મિક્સ પાલો.
તમારે કેવડો હલી ગયો ભાઈ.
હા, હે ખમાઈ કઈ ફેરવું લાગે મસાલો નાખ્યા એના કરો.
હલી ગયો.
જો હવે પાછો હવે ચલો ઠાવું છે છે હા.
હવે સેલો રાવ. પૂરું થઈ ગયું. હું કહેતી
તો પછી હાલત થોડું કરે એમ. તમારે કાંઈ નહીં, સવાર સુધી હકારવું લાગે.
મારે મને તેમ હતું થોડીક વાર હાલ છે.
એમ કે પૂરું થઈ ગયું. હું શું ના ભૂંગળાનું ટોપલું પીડ્યું લાય તો ચાર પાંચ ભૂંગળા તળ નાખો.
પૂછવું ન પડે. હવે ભૂંગળા તેલો એમ ને મોટા
જેવા હોય એવા બીજે બેન ચાર આગળ તળ નાખો.
મોટા છે, મોટા. તો
સવારમાં એકવાર નાસ્તો થઈ જાય એવો.
એક વાર નાસ્તો પણ ભૂંગળા નો શું કરવા, સેવડો છે નહીં. હા, ના ના, હાલું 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 હો ભાઈ.
આટલા તળાના તો નહીં. હમ તેલ બરણી ભેગું રેડવી નથી.
હે.
બરણી તેલ ભેગું રેડવી નથી.
એ રેડું.
હમ હમ
હા, અહીંયા એવો સેવડો ફૂલ થઈ ગયો છે, તૈયારી પૂરો થવાની તૈયારીમાં છે. એટલે હાર હાર મરચું ને હળદર ને નાખતા હતા લાગે.
મરચું નહીં, હળદર છે.
હળદર કાશી નો ફરી.
હમ ગરમ ઉપર આવી જાય ને પછી
હમ.
નહીં ફરે ને.
મિત્ર, સેવડાનો વીડિયો આખો બનાવેલો છે. વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવા બ્લોગમાં નવા ઉમંગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.